ઓલો આપણે એક બાકી રહી ગયેલો વિડીયો પાવ.
બાકી રીતે હું આવ્યો તો પણ તમે મળ્યા નહોતા.
કેમ છો?
શું કહો છો ભાઈ?
મજા? નવા વર્ષના રામ રામ.
રામ રામ, મજા?
અને બસ બસ મજા.
આવ્યો અમારો ટેસ્ટ કેવો લાગ્યો આ બધો? સારો? થોડીક લાંબી ટ્રીપ છે. એક નંબર ચકડોળ. જો આ લોકો છે ને બધું હેરખું કરે છે મસ્ત. અને આ રીતની કંઈક રૂમ છે સરસ મજાની. જય માતાજી, રામ રામ બધાને. નવા વિડીયોમાં સ્વાગત થઈ ગયું છે. તો ભાઈ કાલનો વીડિયો તમે જોયો એમ મહેમાન આવેલા છે. આ મહેમાનને છે ને ફેરવવાના છે થોડા. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહો, કઈ બાજુ જઈએ કન્ટિન્યુ બન્યા રહો એટલે આઈડિયા આવી જાય. Hello sir, ready?
Okay, ready, complete.
Complete નીકળીએ હવે.
હમ હાલો, આવી જાવ બધા અમારે હારો.
હાલો હવે જો હારો હાર આવો એટલે મજા આવી છે તમને કા.
સુરતમાં ફેરવા દવા કૌશિકભાઈ અમને અહીંયા ફેરવા.
હા, ફેરવા જ પડે ને ભાઈ, ફરજિયાત આપણને સુરત જઈએ એટલે બહુ હાંસવે તો આપણે હાંસવા પડશે ને કાયદેસર. ચાલો
હમ ચલો.
જય માતાજી.
રેડી તો
રેડી, હાલો ખારોના તૈયાર થઈ હાલો.
નીકળશું, મહેમાનને ફેરવીએ કા.
હા, આપણને ફેરવે તો આપણે નહીં ફેરવવા જોઈએ?
એ વાત તો સત્ય.
આપણે પાસે આમ ઘણી જગ્યા છે ને અહીંયા.
હા એ વાત તો છે. ન્યાય કાંઈ ઓછી જગ્યા હે એ વાત છે.
ના, એ બહુ છે.
હાલો તો ભાઈ જો રેડી થઈ ગયા છે કમ્પ્લીટ.
હા, હાલો.
ત્યાં મહેમાનને અહીંયા બીજી રાખી દીધા છે ચપલા પહેરાવામાં. હાલો નીકળશું ને હવે.
હાલો જાવી, હાલો હાલો.
હાલો ચાલો ભાઈ, જો બધા રેડી થઈ ગયા.
હાલો ભાવી, હાલો.
રામભાઈ બહાર વી ગયા છે ગાડી લઈ. ચાલો હવે છે ને ફાઇનલી આપણે લાલભાઈ ત્યાં પહોંચી ગયા મહેમાનને લઈને. લાલભાઈ ત્યાં આ રહ્યા લાલભાઈ.
જય માતાજી, નવા વર્ષના રામ રામ.
કેમ કેમ છે? હારું?
બસ મજા મજા.
તો મહેમાન બેઠા છે અહીંયા બધા સહપરિવાર. અહીંયા ગ્રુપિંગ શરૂ છે બધું, હમાણી હમાણી શરૂ છે. તો બધા બેઠા છે ફૂલ ફેમ મજામાં મજામાં. જો બધા કેમ છે બેન? હારું હારું હારું. બધા બેઠા છે, હવાણું કરે છે. લાલભાઈ અહીંયા બહુ બધી હવાણી કરી, બે કલાક થઈ ગઈ છે. હવે રજા લઈએ. લાલભાઈ ના ના હવે તમે આવજો.
રોકાઈ દઉં નહીં.
ઓલો આપણે એક બાકી રહી ગયેલો વિડીયો પાવ
બાકી રીતે હું આવ્યો તો પણ તમે મળ્યા નહોતા ત્યારે.
એવું હતું. હાલો તો જો ભાઈ આવશો ને બનાવો હવે પાકો.
પાકું પાકું આવી આવી.
ચાલો યા એકવાર આવ્યા હતા બે ભરું, પણ હું ઘરે નહોતો ત્યારે એવું હતું. ચાલો હવે અહીંયાથી બીજી જગ્યાએ જવાનું છે, નેક્સ્ટ લોકેશન. તો ભાઈ આમ તો સરવૈયા સાહેબને બધા ઓળખતા જ હશે ઘણા બધા, અને દર વખતે હું અવારનવાર મળતા હોય પણ એના લોકેશન આજ પહેલી વાર આવ્યા છીએ ભાઈ. કેમ કે એના લોકેશને ક્યારે નહોતા આવ્યો, બોર્ડ આવ્યા છે પ્રોપર. ભાઈ રહી છે મુવા, પણ અમે જો આવ્યા છીએ કા મોટી પહેલી વાર આવ્યા છીએ. જો ભાઈ હવે એનું શરૂ છે. આ બધા જ ટીમ મેમ્બર છે. શું કહો છો ભાઈ?
કેમ છો? મજા? નવા વર્ષના રામ રામ.
રામ રામ, મજા?
અને બસ બસ મજા.
બૂમ પડાઈ હમણાં તમે હે?
બધાની વ્યુઅરની દયા.
હા એ વાત સાચી ભાઈ, અમારું ગૌરવ છે આ બાજુનું કાંઠાનું, અમારે કાંઈ ઘટે નહીં હે.
બસ હાલ્યા કરે અને બધા જોવે ને શેર કરે, એ જ આપણે મેઇન હોય. મજા મજા કરાવવાની હોય.
હા એ વાત ભાઈ ભાઈ જો તો બધા હવાણ કરીએ છીએ, બે છે હવે ઘડી. હાલો આવજો.
હાલો મળીએ અને આવો ક્યારેક બોર્ડ બોર્ડ આવજો ભાઈ, તમારા બધા જેટલા પણ બ્લોગ જોતા હોય એટલે તો મળજો.
હા આપણે તમે આવો ક્યારેક દાળ બને નાખીએ એક દી, બરાબર?
પાકું દાળ કરીએ, પંચકુટી કરીએ.
ચાલો ભાઈ પંચકુટ પંચકુટી બનાવી. ચાલો ભાઈ હવે અહીંથી રજા લઈએ અને જઈએ. હવે હવે છે ને સરવૈયા સાહેબને ત્યાંથી બપોરનો ટાઈમ થઈ ગયો ને તો જમવાનું હતું, ટાઈમે થઈ ગયો છે, બોરડામાં જઈએ મેં કીધું જમતા જઈએ એટલે ઘરે કાંઈ માથાકૂટ નહીં. હવે છે ને જમવા આવી ગયા છીએ તો બધા બે ગયા છે. હાલો ભાઈ આવી ગયો છે જમવાનું, જમી લઈએ. સરસ મજાની સબ્જી છે જો, ઓલા તો બે ચાલુ કરી દીધું, બે ઝપટ બોલાવવા મળ્યા છે. જો
હાલો ખવડાવું પછી.
બહુ મસ્ત છે, જોરદાર જ છે.
ઉપાડી લ્યો
બપોરા કરીએ ને જો મજા મસ્ત જમવાનું છે, પૂરી જેવું સફેદ.
ભાઈ. ભાઈ અમારો ટેસ્ટ કેવો લાગ્યો આ બધો? સારો હે?
બહુ સારું, મસ્ત. એમાંય બહારનું તો તમને ખબર જ છે, મને બહુ
હા બહારનું બહુ ખાઈ, એમાં ના નહીં, બહારનું છો ભાઈ. ચાલો તો હવે આવી જાઓ જમવા. હવે મસ્ત મજાના જમી લીધા છીએ ને હવે જવા દઈએ છીએ ઘરે. તડકો થઈ ગયો છે બહુ કાળો, ભોકા કાઢે ઉપર એકદમ કમ્પ્લીટ. ચાલો હવે જમી ઘરે જવા દઈએ. તો હવે છે ને ફાઇનલી ઘરેથી બોર્ડાથી જમી કરીને થોડોક આરામ કરીને હવે જઈએ છીએ છીએ અમે એક લાંબી ટ્રીપ ઉપર. ક્યાં જઈએ છીએ ને એ તમને આગળ આગળ જોવા મળશે. જો બધા જ રેડી થઈ ગયા છે, હાલે આવે છે. હવે હાલીને જવાનું છે મારે, પગપાળા યાત્રા છે આ.
પગપાળા યાત્રા કરવાની છે થોડેક લગીને.
હા હા થોડેક લગીને એવું છે. તો ચાલો કન્ટિન્યુ બને રહો, કઈ કઈ જગ્યાએ જઈ ને તમને આઈડિયા આવી જાય આગળ. હવે છે ને ભાઈ નેક્સ્ટ ટ્રીપ આપણે ગાડી લઈને જવાની છે આગળ, એટલે ગાડી ઉપર આખી ટ્રીપ કરવાની છે. થોડીક લાંબી ટ્રીપ છે એટલે ચાલો કન્ટિન્યુ બન્યા રહો, એટલે તમને આગળ આગળ કહી દઉં કઈ જગ્યાએ જાય છીએ એમ, બરાબર? હવે આ ગાડી આ છે ખરી પણ આવડતી નહીં, મોટો લોચો ન્યા પડે છે એવું છે. હવે હવે છે ને અમે હોલ્ટ કર્યો છે એક નાનો એવો, થોડુંક હાલ્યા છીએ અને ટાણા વરલ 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 પહોંચ્યા છીએ. તો અહીંયા જો હે
પેંડા ને ઠંડુ પાણી.
પેંડાને ઠંડુ પાણી પીએ છે, હોલ્ટ માર્યો છે.
બે પેંડા ખાઈ
બે પેંડા ખાઈ ગયા રામભાઈ, તમે
મેં અડધો ખાધો.
અડધો અડધો ખાધો. જો ભાઈ બધા હોલ્ટ માર્યો છે નાનકડો એવો, હોલ્ટ લઈને પાછા આગળ નીકળી જઈએ. હાલો પેલા ભાઈ ગયા અમારા સબસ્ક્રાઈબર હતા ભાઈ, આવ્યા છે તો ભાગ્યા છે એવું છે, શરમાઈ ગયા છે એમ છે. ભાઈ હવે છે ને ડીઝલ લખાવા ઉભા રહ્યા છીએ અહીંયા. લાંબી ટ્રીપ છે, સાળંગપુર ભાઈ જઈ રહ્યા છે. સાળંગપુર ક્યારનો લાંબી ટ્રીપ લાંબી ટ્રીપ કઈ પણ હાથ પડ હાથ પડી જાય પોકતા પોકતા કે નહીં
કાન પડી ગઈ છે.
પડી ગઈ છે એવું છે. તો જો હવે અડધે જ પડી ગઈ, અડધે નથી છું હજી. તો જો અહીંયા ડીઝલ નખાવા ઉભા રહ્યા છીએ, ડીઝલ બીઝલ નખાઈ ગયું છે. તો હવે જઈ રહ્યા છીએ આપણે સાળંગપુર. સાળંગપુર આવ્યા, બધી હોટલ ફૂલ છે, બધી બધી. હવે અહીંયાથી બોટાદ જાય છે, કેમ કે અંધારું થઈ ગયું છે, સાત સાડા સાત થયા છે, પહોંચ્યા છીએ સાળંગપુર. પણ હવે અહીંયાથી બોટાદ બાર કિલોમીટર ત્યાં જવું જોઈએ, કેમ કે અત્યારે દિવાળીની સિઝન છે ને, તો બધા વેકેશનથી સિટીવાળા બધા આવતા હોય, ફૂલ થઈ ગઈ છે હોટલ. હવે જઈશું બોટાદ, ત્યાં હવે જોઈ છે કઈ રીતનું છે. નહીંતર પછી નક્કી કર્યું છે આમાં ને આમાં દી કાઢી નાખ્યું રાત ટૂંકમાં, એવું છે. ચાલો કન્ટિન્યુ બે યાર. મસ્ત મેળો છે પણ હવે સેટિંગ નહીં આવે યાર, કેમ કે હોટલ ગોતવામાં મેળો મિસ થઈ જાય. એટલે અમે આને હોટલ મળી ગયું હોત ને તો મેળામાં રહે. જો કેટલો મસ્ત છે રાઈટ, આખી લાઈન છે. હવે દિવસે જોઈ છે, એ દિવસે ભેગું થઈ તો હવે જઈ છે બોટાદ સાઈડ. હોટલ પેલા ગોતવી જોઈએ કેમ કે ફેમિલીમાં છે ને એટલે. બાકી મેળો છે મસ્ત જો છે ને, એક નંબર ચકડોળ.
બધી હે તરણેતરમાં હોય.
તરણેતર હોય આવી લે.
રજવાડી ઉત્સવ.
બોટાદમાં રૂમ તો રાખી લીધી બહુ કટોકટીમાં, તાત્કાલિક ભાઈબંધનો કોન્ટેક્ટ કર્યો, સેટિંગ થઈ ગયું. હવે ભાજી અમે પાર્સલ લેવા આવ્યા છીએ હોટલે, લઈ જઈએ ડાયરેક્ટ. તો જે પાર્સલ લઈએ પછી તમને દેખાડું હોટલ કઈ રીતની છે એમ. ચાલો પેલા ભાજી પાર્સલ કરાવી નાખીએ. હવે ફાઇનલી છે ને ભાજી અહીંયા ડાયરેક્ટ રૂમે લાવી નાખ્યા છે. જો આ લોકો છે ને બધું હેરખું કરે છે મસ્ત. અને આ રીતની કંઈક રૂમ છે સરસ મજાની, જો આ રીતનું છે. આ બાળકો અને ફેમિલી બધા છે ને આમાં હોઈ જાય. અમે આ નીચે ગાડલા છે ત્રણ, આમાં પાથરી દેવું. અત્યારે બજેટ બહુ છે અહીંયા સાળંગપુરમાં બહુ હતું કા, બહુ ટ્રાફિક છે વેકેશનના હિસાબે એવું છે.
બહુ ટ્રાફિક છે સાળંગપુર. વેકેશન નહીં.
તો ચા આ રીતનું કંઈક છે. હાલો હવે જમી લઈએ. ભાજી ગોતી છે મેં બોટાદમાંથી, અને આ અત્યારે બોટાદની ભાજી છે. બોટાદની ભાજી ભાઈ, બોટાદથી કોણ કોણ વિડીયો જોવે છે જરા કમેન્ટમાં કહેજો.
આમાં નાખી દે ને.
બાકી જો સરસ મજાની છાશ ને બોટાદનો ટેસ્ટ આજ પહેલી વાર, હું તો પહેલી વાર આવ્યો છું બોટાદમાં.
હું તો દરરોજ આયા જ.
હે તમે બે પહેલી વાર આવ્યા છીએ આજે, ટેસ્ટ કરીએ.
હું દરરોજ આયા જ.
ચાલો આવી જાઓ તમે પણ જમવા.